શહેરના કેટલાક નાગરિકો સાથે વડોદરા ગેસ લિમિટેડના ગેસ બિલ બાકી હોવાની બોગસ લિંક મોકલીને છેતરપિંડી કરવામાં આવી હોવાની ઘટના સામે આવ્યા બાદ વડોદરાના સાંસદે નાગરિકોને સાવધ રહેવાની અપીલ કરી છે આજકાલ મોબાઈલની અંદર વિવિધ લિંક દ્વારા છેતરપિંડીના અવનવા બનાવો સામે આવી રહ્યા છે ત્યારે શહેરના અનેક નાગરિકો પાસે વડોદરા ગેસ લિમિટેડના નામે બોગસ મેસેજ મોકલીને ગ્રાહકો સાથે છેતરપિંડી આચરવાની કેટલીક ઘટનાઓ સામે આવી છે બોગસ મેસેજ દ્વારા છેતરાયા બાદ કેટલાક નાગરિકો દ્વારા આ બાબતે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને રજૂઆત કરવામાં આવી હતી જેને લઈને સાંસદ હેમાંગ જોશીએ આ બાબતે વડોદરા ગેસ લિમિટેડના અધિકારીઓ સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓને આ સમગ્ર ઘટના અંગે જાણકારી આપી હતી તો વડોદરાના અનેક ગેસ કનેક્શન ધારકોને અપીલ પણ કરી હતી કે આ પ્રકારની બોગસ લિંક પોતાના મોબાઈલમાં આવે તો તેને ખોલવી નહીં અને કોઈ પણ પ્રકારનો આર્થિક વ્યવહાર કરવો નહીં હાલમાં જ્યારે સમગ્ર દેશની અંદર ડિજિટલ માધ્યમથી જે પ્રકારે છેતરપિંડી ફાઇનાન્શિયલ સ્કેમ નું એક ટ્રેન્ડ વધી રહ્યો છે અને કોઈ પણ ફેક અકાઉન્ટ દ્વારા અથવા કોઈ પણ ફેક નંબર દ્વારા આ પ્રકારના સ્કેમ વધી રહ્યા છે ડિજિટલ અરેસ્ટના પણ બનાવો બની રહ્યા છે ત્યારે વડોદરાનો એક લોકલ એવો એક નવો સ્કેમની જાણકારી અમને સૌને મળી રહી છે આ વડોદરાના નગરજનો માટે ખૂબ મહત્ત્વનું છે કે તેઓ જાણે કે હાલમાં વડોદરા ગેસ લિમિટેડના નામથી આપને ફોન આવે આવી શકે છે મેસેજ આવી શકે છે કે આપનું બિલ આટલું બાકી છે અને આ બિલ ઉપર આપ આટલી કાર્યવાહી કરો બાકી આપનું કનેક્શન કટ કરવામાં આવશે જ્યારે નાગરિકોને એમને પૂછવામાં આવે કે મારું તો બિલ ભરાઈ ગયું છે તો એમને એવી લિંક મોકલવામાં આવે આ લિંક પર આપ ક્લિક કરો એટલે આપને આપના બિલની જાણકારી મળશે અને જો ફરી એકવાર ભરાયું હશે તો આપને એ રિફંડ આવી જશે પરંતુ વડોદરા ગેસ દ્વારા આવું કોઈ પણ પ્રકારના હરકત કરવામાં આવતી નથી આવું કોઈ પણ વડોદરા ગેસના નામે કોઈ ફ્રોડ આપને ફોન આવે તો મારી આપ સૌને વિનંતી છે કે આને ઇગ્નોર કરવું અને શક્ય હોય એટલું રિપોર્ટ કરવું અને આવા કોઈપણ લિંક ઉપર ક્યારેય પણ ક્લિક આપના ફોનથી ના કરવો એટલી એક મારી આપ સૌને વિનંતી છે અત્યાર સુધીમાં ચારથી પાંચ આપણા વડોદરાના નાગરિકોને ની મને રજૂઆત આવી છે કે વડોદરા ગેસના નામે આ તમામ બાબત થાય છે વડોદરા ગેસના અધિકારીઓને પણ મારા ઓફિસથી સંપર્ક કરવામાં આવ્યો છે અને ચકાસણી પણ કરવામાં આવી છે કે આવા પ્રકારના કોઈ પણ ફોન અથવા કોઈપણ લિંક વડોદરા ગેસ દ્વારા પર્સનલી કોઈને મોકલવામાં નથી આવતા તો આવા કોઈ પણ મેસેજિસ અથવા કોલથી આપ સૌ સતર્ક રહી અને આવા કોઈપણ સ્કેમનો ભોગ બનવાથી બચજો એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે આ વિષયને લઈને સાયબર ક્રાઇમમાં કે વડોદરા પોલીસ કમિશનર સાથે વાત કારણ કે અટકાવવું ખૂબ જરૂરી છે કેમ કે જે સામાન્ય ઘરના લોકો છે તેમને તો કદાચ નથી ખબર પડી રહી જે ચોક્કસ આ બાબતે બે ત્રણ એવા સામાન્ય પરિવારના જ અમારી પાસે કિસ્સા બહાર આવ્યા છે અને એમણે પોલીસ વિભાગનો પણ સંપર્ક કરેલો છે પરંતુ આમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ કોઈ હોય તો એ એ વાત છે કે તમામ વડોદરાના નગરજનોને આ વાતની જાણ થાય જેથી ક્યાંય પણ કોઈ દોકલ વ્યક્તિ પણ આ વાતનો ભોગ ના બને એ માટે મારી આપ સૌને નમ્ર અપીલ છે કે આ અપીલને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડી અને આ બાબતે સતર્ક કરશો